જેને કહીએ કે પોલીસ છે ને, એ પ્રજાનો મિત્ર છે. આપણે અહીંયા થોડા દિવસો પહેલાં જ અહીંયાનો બનાવ છે કે ભાવિકાબેન 9 વર્ષની દીકરી છે અને પાણીના ટાંકા પાસેથી પોતે પાણી પીવા બહાર જાય છે અને ત્યાંથી કોઈક ઉપાડી જાય છે, કિડનેપ કરી જાય છે. એવી દીકરી એ હસમુખભાઈ દેવી પૂજકની દીકરી છે. પણ પોલીસનું કામ એવું છે અને આ પીઆઈ આવા કાર્યદક્ષ હોય, ત્રિવેદી સાહેબ જેવા, એવા માણસોના, એવા અધિકારીઓના માર્ગદર્શન હેઠળ એ દીકરી અહીં ભુજમાંથી ગુમ થયેલી અને જુનાગઢમાંથી એ લઈ આવ્યા અને બરાબર જેવી જેને કહીએ કે માતા પિતા પાસે એ દીકરીને ત્યાં આપવામાં આવી. કેટલો આનંદ થયો હશે જેના દીકરા અને દીકરી બહાર જતા હોય, તેમાં ખાસ કરીને આ તો 9 વર્ષની દીકરી છે, એ હલી ગઈ હોય એટલે કેટલો માવિત્રોને, વડીલોને દુઃખ લાગ્યું હોય. પણ ખરેખર આવા કર્તવ્યનિષ્ઠ, નિષ્ઠાવાળા અધિકારીઓ હોય તો સમાજમાં કેવું કામ થઈ શકે છે એ આનું ઉદાહરણ છે. આમાંથી બીજા પણ અધિકારીઓને પ્રેરણા મળશે કે આવા કામ નિષ્ઠાપૂર્વક થવા જોઈએ, જેના માટે સમાજ અને રાષ્ટ્રને એક ગૌરવ થાય. આજે આપણને આ વિશેષ સન્માન કરવાનું, અભિવાદન કરવાનું માનવજ્યોત સંસ્થા, સહકાર સેવા સંસ્થા મંડળ તરફથી આપણે એમનું અભિવાદન કરીએ છીએ કે સાહેબ, તમને ખાસ શુભેચ્છા છે કે આવા કામ, આખી તમારી ટીમને અભિનંદનીય છે કે આખી ટીમ તમારી સાથે રહીને આ કામ કરે છે. અસ્તુ.
ટૂંક સમયમાં.